અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીક ગોકુલનાથજી મંદિર મોડાસા ખાતે પ્રભુ શ્રીના હિંડોળાના દર્શને પહોંચ્યા. ગોકુલનાથજી મંદિર મોડાસા ખાતે પવિત્ર શ્રાવણ માસમાં રંગબેરંગી અને કલાત્મક હિંડોળા બનાવી પ્રભુને મનોરથી દ્વારા ઝુલાવવામાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં વૈષ્ણવે લાભ લઈ ધન્યતા અનુભવી હતી. મંદિરના પ્રમુખ મનહરભાઈ શેઠના જણાવ્યા અનુસાર શ્રાવણ વદ 2 ને બુધવારની સાંજે મંદિર ખાતે ફૂલોથી મંદિરને શણગારવામાં આવેલ. પ્રભુને ફૂલોના હિંડોળામાં ગિરિકંદરા બંગલામાં બિરાજેલ મંદિર ચોકમાં અદ્ભુત ફૂલોના શણગારનો સજાવટ કરી ગોપીઓને પ્રભુ બિરાજમાન કર્યા હતા. આ હિંડોળા ઉત્સવ પર્વે કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીક, આરએસી જેગોડા સાહેબ, એસપી શ્રી કેસાવાલા ગોહિલ સાહેબ, ડીએસઓ મહેશ્વરીજી, નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ શેઠ, તમામ અધિકારીઓને મંદિરના મુખિયાજી દ્વારા ઠાકોરજી સન્મુખ પ્રસાદી રૂપે ઉપરણા ઓઢાવવામાં આવેલ. સર્વ પદાધિકારીઓ દર્શનાર્થે પધારેલો વૈષ્ણવ સમાજમાં અનેરો ઉત્સાહ વ્યાપ્યો હતો. કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીક તેમજ સર્વ ઉપસ્થિત અધિકારીઓ મંદિરના દર્શન માટે આવું સુંદર આયોજન બદલ આનંદની લાગણી વ્યક્ત કરી. આ ઉત્સવને મંદિરના પ્રમુખ મનહરભાઈ શેઠ, મુખિયાજી પવનભાઈ શર્મા, રાજુ મામા, રાજુભાઈ શેઠે ભારે જહેમત ઉઠાવી ઉત્સવને મંગલમય બનાવ્યો. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.